પાણા પાળી ગઈ વરસ વરસ વીણવીને તો એટલા ને એટલા પાણા, તો આ વરસાદના પડતા હશે હેઠા.
રાંધવા મળે છે. એને તો આજ કાંઈ વિડીયો શૂટ કરવાનું મૂડ છે નહીં, એટલે એ કાંઈ વિડીયો શૂટ કરતી નથી. સવારનો કહું છું વિડીયો શૂટ કરવાનું, પણ એ કાંઈ વિડીયો શૂટ કરતી નથી. તો હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે મારા એક નવા જ બ્લોગમાં. અને સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગ્યા છે સવારના નવ, અને નવ વાગ્યે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે બુધવાર છે. લાઇટ હજી તો છે. જો સવારના જાગીને સીધા હીરા જ બનાવવા મળ્યા છે, કારણ કે લાઇટ વહી જાય એટલે કંઈ નક્કી ન હોય. અને આ જો હીરા બનાવવા વી આવી છે ઘરનું બધું કામ કરીને. તો આજે અત્યારે લાઇટ છે એટલે સાંજે કઈ હીરા પૂરા કર્યા નહોતા, કારણ કે સાંજે થાકી ગયો હતો એટલે એક લોટ બનાવીને વિડીયો એડિટિંગ કરતો હતો. તો વિડીયો એડિટિંગ કરતા કરતા હું સૂઈ ગયો. ક્યારે સૂઈ ગયો ને એ ખબર ન રહે. પછી રાતે જાગી ગયો ને નીંદર ઉડીને તો ત્યારે ખબર પડી કે વિડીયો એડિટિંગ બાકી છે, થંબનેલ બનાવવાની પણ બાકી હતી. તો મેં રાતે જાગીને રાતે લગભગ અઢી અઢી વાગ્યા આજુબાજુ નીંદર ઉડી ગઈ, ત્યારે જાગ્યો ત્યારે ખબર પડી કે એ વિડીયો એડિટિંગ કરતાં કરતાં સૂઈ ગયો હતો, કારણ કે થાકી જ ગયો હતો. એટલો વરસાદ આવ્યો હતો અને કામ એટલું હતું તો થાકી ગયો હતો, એટલે વિડીયો એડિટિંગ કરતા સૂઈ ગયો. પછી રાતે એડિટિંગ કર્યો, પછી ચડાવ્યો. અને કારણ કે સવારે તો પબ્લિક કરવાનું હોય એટલે એડિટિંગ કરવો જ પડ્યો, નકર તો સવારે કરું તો ચાલે, પણ રાતે ને રાતે કરવો પડ્યો. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે આજે બુધવાર છે, આજનો વ્લોગ જબરદસ્ત બનશે, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો અત્યારે લાઇટ વહી ગઈ હતી તો અમે વાડી આવતા રહ્યા છીએ અને વાડી આવીને જો આ બધા માંડવીમાં આટા મારે છે. વાડી આવીને જોયું કે જો આ માંડવીમાં ફૂલડા આવી જશે તો તમને બતાવું. જો તો દેખાતા હશે કે જો ફૂલડા આવી જશે માંડવીમાં. જો તો આ બધી માંડવીમાં હે ને અહીંયાથી તે આ બાજુ સુધી ફૂલડા આવી ગયા છે. તો તમારે કોઈને માંડવીમાં ફૂલડા આવ્યા છે કે નહીં તો કોમેન્ટ કરજો. અને આ બાજુ જો થોડોક લીંદવાનું બાકી હતું એક સાથ, તો એ બે મારી મમ્મીને એ બે લીંદે છે. હવે લીંદાઈ ગયું છે અને થોડાક શેઢે પાણા હતા તો એ પાણા લઈ લીધા છે. અને આ બાજુ ઓલો મેળો દેખાય ત્યાં પાળે નાખી દીધા છે. તો હવે વાડીએ જવાનું છે. જો કે ઓલા પણ તડકો થઈ ગયો છે એટલે ખોવડે વહી જઈ મકાને. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે વ્લોગ આપણા જબરદસ્ત થવાના છે તો તમને ખબર જ છે. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
હેલો મિત્રો, અત્યારે જો અમે વાડી આવ્યા હતા, વાડી આવીને હું પડામાં આવી કે નકરા જ પાણા ભાળી ગઈ. વરવો વરસ વીણવીને તો એટલા ને એટલા પાણા. તો આ વરસાદમાં પડતા હશે હેઠા કે તાસમાં આવતા હશે? તાસમાં તો એમ તાસ કોઈ દિવસ ભરતા જ નથી, પણ તોય આ પાણા નકરા જ પડ્યા હોય. જ્યારે વરસાદ આવે ત્યારે જોઈએ તો નકરા પાણા જ પડ્યા હોય. તો કરા ઘોડે પાણા જ અમારા પડામાં નકરા પડે છે. એમ વીણ વીણી થઈ ગયા તો પાણા જ ખૂટતા નથી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે વાડીએથી ઘરે આવી ગયા હતા અને કાંઈ ટાઈમ નહોતો વ્લોગ શૂટ કરવાનો. અત્યારે વાગી ગયા છે છ. તો હીરાપુરા કર્યા, લાઇટ સાડા ત્રણ વાગે આવી, અત્યાર સુધી હીરાપુરા કર્યા એટલે કાંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહોતો. અને અત્યારે વિડીયો શૂટ કરું છું. બપોરે પણ નહોતો કર્યો, વાડીએથી ઘરે આવ્યા એનો પણ નહોતો કર્યો. તો અત્યારે વિડીયો શૂટ કરું છું અને અત્યારે ફાઇનલી બધા હીરા પૂરા થઈ ગયા છે, કારણ કે લાઇટ નહોતી એટલે વાડીએ વહી ગયા હતા. તો આવીને જોયું કે લાઇટ નહોતી આવી, પણ સાડા સાડા ત્રણની આજુબાજુ લગભગ લાઇટ આવી હતી. તો ત્યારે હીરાપુરા કર્યા, પાછો એક ઝટકો મારી ગઈ હતી એટલે પાછું વેગ તૂટી ગયો. અને પછી અત્યારે તો ઘણી વાર થઈ ગઈ, લગભગ અડધી કલાક ઉપર થઈ ગયું હીરા પૂરા થઈ ગયા એનું. પણ હું આડાવડું કંઈક કામ હતું એટલે કામ કરતો હતો. અત્યારે તો વિડીયો શૂટ કર્યો છે અને આ જો રાંધવા મળે છે, એને તો આજ કાંઈ વિડીયો શૂટ કરવાનો મૂડ છે નહીં, એટલે એ કાંઈ વિડીયો શૂટ કરતી નથી. સવારનો કહું છું વિડીયો શૂટ કરવાનો, પણ એ કાંઈ વિડીયો શૂટ કરતી નથી. તો એનું કાંઈ આજ વિડીયો શૂટ કરવાનું મૂડ નહોતું એટલે કાંઈ વિડીયોમાં આવતી નથી એવું કહે છે એમ. પણ હવે આગળનું વિચાર્યું છે કે શું થાય છે, તો એ જોવા માટે તમે છે ને વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
હાલો મિત્રો, અત્યારે મારું મૂડ થોડુંક આમ સારું થઈ ગયું છે એટલે મને એમ થયું કે લાઈન વિડીયો ઉતારું. તો આજનો વ્લોગ બસ અહીંયા જ પૂરો કરવી છે. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જો તમે લોકો અમારી ચેનલ ઉપર ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. અને હા, તમે બધા કાલનો વ્લોગ જોવાનું ચૂકશો નહીં, કારણ કે કાલનો વ્લોગ બહુ મસ્ત થવાનો છે અને મારું મૂડ શું લેવા ખરાબ હતું એ બધું હું તમને કાલ કહીશ. તો કાલ જોજો, તમે જોવાનું ભૂલતા નહીં. તો તબ તક કે લીએ બાય બાય.